વડોદરાના વારસિયા રિંગ રોડ પર હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે.
વડોદરાના વારસિયા રિંગ રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની છે. કાર ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા છે. પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે. પિંકીબેન સોની મેયરના સોસાયટીની બહાર એક્સિડન્ટની ઘટના બની છે. ખોડિયારનગર ચાર રસ્તાથી એસઆર પેટ્રોલ પંપ જતા બળિયાદેવના મંદિર આગળ એકી સાથે 10 ગાડીને અડફેટે લીધી હોવાની માહિતી મળી રહી છે. અહેવાલ Maa News, નિખિલ ગાયકે, વડોદરા.
ખોડિયારનગરથી એસઆર પેટ્રોલ સંગમ જતા રસ્તા પર બળિયાદેવના મંદિરે ચિક્કાર પીધેલી હાલતમાં એક વ્યક્તિએ 8થી 10 વાહનોને અડફેટમાં લીધા છે. મોટી મોટી દારૂ બંધીની વાતો કરવાવાળા આમાં આની ગાડીમાંથી કોટરિયા નીકળેલા છે, પડેકા નીકળેલા છે. સાથે સાથે જે દારૂબંધીની વાતો કરે છે, ખાલી ભણકાટ મૂકતા એવું દેખાઈ આવું છે. અને અવારનવાર આ વડોદરા શહેરમાં જે અકસ્માત થઈ રહ્યા છે, તો ભગવાનને બે હાથ જોડી વિનંતી છે કે આ અકસ્માત ઓછા કરે અને આવનારા દિવસોમાં જે પણ દારૂબંધીની મોટી મોટી વાતો કરતા હોય તો આ પોલીસ સ્ટેશનની આજુબાજુ જે પણ દારૂ વેચાતો હોય એ બંધ થાય એવી અમારી વિનંતી છે.